દુશ્મન હોય, જેને મારું મોત લખ્યું હશે ને તે દી જ આવશે. એટલે કીર્તિ પટેલની નામની કદાચ સોપારીઓ દેતો હોય તો માવા બનાવીને ખાવાલા. અને આમ જો કદાચ કોઈના મનમાં એવો વિચાર આવતો હોય ને તો
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોની અંદર. તો હાલમાં મિત્રો સોશિયલ મીડિયામાં એક કીર્તિ પટેલનો મિત્રો વિડીયો ખૂબ જ વાયરલ થયો છે અને એ વિડીયોમાં કીર્તિ પટેલ એમના વિરોધીઓને શું બોલી રહ્યા છે એ તમને આગળ સાંભળવા મળશે. પરંતુ એ આખો વિડીયો હું તમને બતાવું એ પહેલાં આપણી આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી આ વિડીયોને એક લાઇક કરી નાખજો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
હવે તમારું શું કહેવું? ઘણા બધાને કીર્તિ પટેલ સાચી લાગતી હશે, ઘણાને ખોટી લાગતી હશે, પણ વાલા કળિયુગ છે હો. સાચો માણસ હોય ને એકલો હોય, સાચો માણસ એકલો હોય અને જેટલા ખોટા હોય એના ટોળા હોય. પણ ગમે એટલા દુશ્મન હોય, જેને મારું મોત લખ્યું હશે ને તે દી જ આવશે. એટલે કીર્તિ પટેલની નામની કદાચ સોપારીઓ દેતો હોય તો માવા બનાવીને ખાવાલા. અને આમ જો કદાચ કોઈના મનમાં એવો વિચાર આવતો હોય ને તો મેલડીમાના સાનિધ્યમાં ઊભી રહીને કહું છું, રખિયાલની મેલડી સામે ઊભી રહીને કે વાલા ઘા મારો ને તો બૈરામાં જગ્યા નથી હો. ઘા મારો તો બૈરામાં જગ્યા નથી. ઘા તો મને મારા પોતાના એટલા આપ્યા છે, હવે તમારો ઘા અહીંયા ખાવાનો છે વાલા. હવે ઘા હામી છાતીએ મારવાની તહેવાર હોય ને તો જ કીર્તિ પટેલ સામે ટકોર લેવાની. બાકી.